પાવર ગ્રીડ દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ લાઇન બાબતે હવે સુરત જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતો સાથે પાવર ગ્રીડ દ્વારા બળજબરી કરાતા વિરોધ કરાઈ રહ્યો છે, જે બાબતે આજે બારડોલી ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી.
પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લામાં ઠેર ઠેર વિરોધ શરૂ થયો છે. ગયા સપ્તાહમાં પણ સુરત જિલ્લાના માંડવી, પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોની જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જે લડત હવે ઉગ્ર બનતી હોય તેમ આજે સુરત જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે એક અગત્યની બેઠક મળી હતી.
जी परिमल पटेल, सूरत जिला खेडूत समाज प्रेसिडेंट हूँ मैं। आज हमारी बारडोली स्थित ऑफिस पे खेडूत समाज और बहुत सारे किसान इकट्ठा हुए। हम लोगों ने प्रेस कॉन्फ्रेंस की है। जैसा कि आप लोगों को मालूम है, हमारे एरिया में से, सूरत ज़िले में से सात सौ पैंसठ के किलो वाट, मतलब सात गीगावाट की एक वीज ट्रांसमिशन लाइन अंडर प्रोजेक्ट है। तो वो वो लाइन का जो लॉ है उसके हिसाब से वो लोग हम लोगों को कंपनसेशन में बहुत सा बहुत मिनिमल अमाउंट हम लोगों को दे रहे हैं। तो किसानों का कहना है कि अठारह सौ पचासी का जो टेलीग्राफ एक्ट है जिसके अंडर में ये लाइन इंस्टॉल हो रही है वो हम होने नहीं देंगे, क्योंकि टेलीग्राफ एक्ट जो है वो टेलीफोन के खंभे खड़े करने के लिए, उसके वायर ले जाने के लिए बनाया गया है। टेलीफोन का जो वायर होता है और जो वीज ट्रांसमिशन का वायर होता है उसके अंदर इलेक्ट्रिसिटी पावर होता है वीज ट्रांसमिशन में, जो टेलीफोन में नहीं होता है। तो उसका नुकसान अलग है, इसका नुकसान अलग है। तो अठारह सौ पचासी का टेलीग्राफ एक्ट हम लोगों को मंजूर नहीं है। दो हज़ार तीन का जो इलेक्ट्रिसिटी एक्ट है उसके अंदर भी आर ओ डब्ल्यू की जोगवाई है कि आर ओ डब्ल्यू के अंदर हम लोग को कंपनसेशन जो मिलेगा वो जो रेवेन्यू रेट है उसका पंद्रह परसेंट जो कंडक्टर के नीचे जो लाइन आएगी, बिल्डिंग कंट्रोल लाइन जो हम लोग को लगेगी, और जो खंभे का बेस है उसको रेवेन्यू रेट का पचासी परसेंट हम लोग को मिलेगा, जो हम लोग को मंजूर नहीं है। तो हम लोग को दो हज़ार तीन का इलेक्ट्रिसिटी एक्ट भी मंजूर नहीं है। अगर इन लोगों को लाइन लेके जाना है तो हमारी ज़मीन के अंदर से केबल करके लेके जाए, दो सौ बीस के किलो वोट का अभी केबल अवेलेबल है वो लेके जाए, मल्टीपल केबल्स यूज़ करे वो लोग। अगर उन लोगों को सेवन सिक्सटी फाइव के वी का वीज ट्रांसमिशन करना है तो, या फिर उन लोगों को नया लॉ बनाना पड़ेगा जिसकी वजह से ये जो लाइन इंस्टॉल होगी वो भी लैंड एक्वाइजेशन के तहत होगी, कि जिसकी वजह से किसानों को पूरा पूरा उसका मुआवजा मिल सके।
હા, દયાભાઈ મગનભાઈ પટેલ, તડકેશ્વર. અમારા જમીનમાં થાંભલો લાઇટનો જબરજસ્ત લાઇન આવે છે. અમે ના કહ્યું કે આ કામ મહિનો કરો. અમારું નવ જણાનું કુટુંબ છે, પોણા બે વીઘાનો અમારો કેન્ડો છે, પણ છતાં એ લોકો માયનાની ખોટકામ ચાલુ રાખ્યું કે અમે ખેડૂત સમાજને મળેલા છે, છતાં બી તમે કામ ન કરો. અમે કેટલી વખત કહ્યું, અગાડી મામલેદાર પાસે માંડવી ગયા, તેને બી અમે લેખિતમાં બધું આપેલું. તડકેશ્વર મામલેદાર તેને બી કહ્યું, છતાં બી એ લોકોએ કામ કર્યું ને પીએસઆઈને બધાને લઈને આવીને આ કામ ચાલુ કરી દીધેલું.
શું જણાવે છે પાવર ગ્રીડ વાળા?
એ લોકો એમ કહે કે તમને માવજત મળશે. અમારે જોતી નથી, અમારી પાસે જમીન જ એટલી છે એમ, અમારી પાસે વધારે જમીન નથી. અમે આ બધાનું કેમ કેમ પોષણ કરીએ માણાનું? નુકસાન વધારે થાય છે કે કેમ કે એમાં કંઈ થાય નહીં. અમારે વેચવું હોય તો વેચાય નહીં, બીજી જમીન લેવાય નહીં. એટલે એ લોકો શું કિંમત આપે? ત્યાં દોઢ કરોડ રૂપિયા કિંમત ચાલે એ બાજુ જમીનની અમારે. એટલે આમાં શું થાય એમ? અમારા બધા ના કહે કે જુએ નહીં થાંભલો, છતાં બી એ લોકો ખોદીને નાખી દીધો. કામ ચાલુ જ રાખે, અમે ના પાડીએ તે બી. એ લોકો બીજા બીજા સાહેબ આવીને કહે કે હું ના થાય તે થાય, આ તો સરકારી છે. અમે કહીએ કે નહીં જોયું આ થાંભલો, આટલો મોટી લાઈન નહીં આવે એ ઘડી. તો બી એ લોકોએ આ જમીનમાં કામ કર્યું.
સમાજ લડી લેવાના મૂડમાં છે. જે રીતે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન સંપાદન કરેલ ખેડૂતોને જે વળતર અપાયું, એ જ રીતે આ ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. સરકારમાં પણ અનેકવાર રજૂઆત કરાઈ છે, જેથી વીજ લાઇન બાબતે સરકાર દ્વારા પણ ચોક્કસ નીતિ નક્કી કરવા માંગ કરાઈ છે. Bureau report, Jansakshi news, Bardoli.